હરીભા, ઓ હરીભા, કેવું ચાલે હ?
મજા હે,
એટલે આ કેટલા દિવસે મળે, કેવું ચાલે કયો?
બસ મોજ.
શી બાજુ હેડ્યા?
ક્ષેત્રે જાઉં હે.
એવું હોય એમ?
ઓ
બરોબર. લેડો તે આગળ જવું, તમને મૂકતો જવું.
હાથી મુકતા દોડો
લે હા, લેડો લેજો. આમ તો હું કોઈને બિહાર તો નહીં, પણ તમને જ બિહારું, કેમ કે આપણે યાર ના લ્યા જો અહીંયા હોય તો પોણી બોણી
હાથી તો એમ તો હું એક ભેગો બેસતો નહીં ને, તમે ભેગો જ બેહું તો
યાર. મને બાઈક આવડતું નહીં, ઓછું ભાવ આવી યાર.
તો હું જાઉં હો.
એક કરવું પડશે મને. ભાજી એક લઈ આલો ને તો મેં. ઓ હરીભાઈ, ભાઈ આવજો પાછા.
હા બોલો,
તમે ખેતરમાં લેવા જાઓ?
મારે ભાજીઓ વાટ જોઈ રહ્યો.
તો હું કહું આપણે યાર ચોક ભાજી હોય તો સેટિંગ કરી આલો ને યાર. આપણે બોર બોર બધું ખેતર બેતર બધું હુનું પડી રહ્યું યાર. અમારે ચોક ઠીક સેટિંગ કરી આલો.
ભાજીઓ તો આપણે એક હે નહીં હારો, એ અને ભટકાડી દઈએ. ભાજીઓ તો હે આપણે ચારે જોવે, કોણ મોકલાઈ દઉં.
અત્યારે મોકલો ને તો મળી બલી લઈએ, વાત બાત કરી લઈએ.
હાથી આપણે મળીએ. હું આવું આટો મારીને છેતરી ભાજીયાને લેતો આવું.
હા તો તમે તો ભાઈ હું હોય જ ઊભો રહું તો.
હાથી આવી ભારો.
હા તો સોયલે કરીને ઊભો રહું, બરાબર? તમે જઈને આવો.
સારું.
હા.
હારું, આજે એરંડા જોવા તો આવ્યો બરાબર, પારી નેકો તો નથી કાઢી. હારું, હવે એરંડા હુકા મંડે, હવે એરંડા પાવા પડશે. અને જીવા તે મારા ઓછીને બહુ પડી, દવા સોટી પડશે. પેલા દવા સોટી કાઢું, પછી પાઈ કાઢું. હો હરીભા, ઓ હરીભા, અમાર ચો બારોબાર હેડે જો.
હા બોલો બોલો.
કેવું ચાલે?
બસ મજા.
રામ રામ.
રામ રામ. બોલો ને.
કેવું ચાલે કો?
બસ છેતરે જોતો ભાજીયાને ઉપર જોતો એટલે.
એવું હો?
ઓ
હું કહું તો એ બાકી જમીન હોય તો અપાવો.
કોણ ભાગવી જમીન જુએ?
ઓવો, કારણ કે આ મારો ઓછાનો,
એટલે પેલા પિન્ટુ ભા ભેગા થયા તો એમને જુઓ ભાજી અને ભટકાડી દો.
કારણ કે આ મારો ઓળશિયાનો જમીન તો વાહી બરાબર, પણ ઉપર આપણને ના પાર.
હા, ઉપર આપતો નહીં.
ઓવો,
તે આપણે હે એક ભાજીઓ, હું એને પૂછી લઉં.
કોણ
પિન્ટુ ભા કરીને હે એક.
એવું હો?
ઓ
હા, તે પેલા ઉપરની વાત કરતો હોય યાર, ઉપર જોશે આપણે.
ઉપાડ જુએ છે પેલો.
હા, લાખ રૂપિયા ઉપર જોશે.
હા, લાખ રૂપિયા ઉપાડ જોશે એમને.
હા
તે એમને હું પૂછીને તમને કહું.
હા, તે પૂછી જુઓ.
હા તે સારું.
હા,
ભલે.
આપણે વાત થઈ ને ભાજિયાની યાર.
ઓ વાત તો થઈ, એક ભાગ્યો આપણે મળી ગયો મસ્ત છે.
તો ભાઈ યાર તો ચોકન હલે હેડો જઈએ.
જવાની વાત પછી, બેહો તો ખરા.
હા, એટલે બધી કમ ચો કરવા દે યાર હવે.
ઈ શું કે ખબર હે?
હા,
પેલા લાખ રૂપિયા ઉપાડ જોશે.
ઓહો, લાખ રૂપિયા યાર.
હા,
તમે ગેરંટી દેતા હોય તો બે લાખ રૂપિયા આલું હાલ જ.
ગેરંટી તો હું લઉં ને, લાખ રૂપિયા હાલું.
હા, તો તો લાખ રૂપિયા આલું તો તમને ને વીસ વીસ હજાર રૂપિયા વાપરવા લે ને.
હા
હું આમાં સમજીને હવે હેડો ને, બીજું શું કહું કયો.
હા, તો આ તો ભાગ્યો મળ્યો હે, લાખ રૂપિયાનું કે એટલે અહીંયા મળીએ આપણે.
હા તો લે હેડો, તમે બે જોડો, આપણે જતા યાર જો. એટલે હું એ યાર માણસ દુઃખો થાય ને, અમે હું કંટાળ્યો હું.
હા તો જઈએ ભાજીને ઘરે જવાનું હે.
હોવો હો, ભાજન ઘરે જવાનું હું કંટાળ્યો બરોબર.
હા તો જવાનું.
ભાજીઓ આપણે મળી જાય તો બે કોરા ના પડી જાય ને યાર.
ભાગ્યો એક નંબર હે,
આ આ જોવા બધું જોવો ના, આ બધું જોવા ને.
ભાગ્યો એક નંબર મળ્યો આપણે.
કેમેરા વાળા બે ગયા જલ્દી. અમે એવું ને હરીભા, આપણે ત્યાં ને ખેતરમાં જો બધું વાવવાનું હોય ને એટલે એ આપણે તકલીફ રહે બરોબર.
હા હા,
હું યાર અમે ને ખેતરમાં વાવવાનું સામાન રહેતું નહીં બરોબર. ઈંડા વાયેલા જ છે આપણે, ખાલી વીઘો વાવવાનો એક વીઘો તો ભાજીઓ વાવી દે બરોબર.
બરોબર.
આરા ઉતારી રે
અલ્યા અરે જ છે, અરે
એવું હે.
ઉભું રાખો, ઉઠો ઉઠો.
બાઈક બાઈક બહુ થતું. ઉઠો, હા, ઉઠાડો ઉઠાડો ઉઠાડો, જગાડો.
અલ્યા ઉઠો ચકુ ભાઈ, અલ્યા ઉઠો કે
ઓ
આ આપણે પેલા આવી ગયો શેઠ. શેઠ
શું હ? ઓ રામ રામ.
રોમ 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 રોમ, શું ચાલે ગયો
બેહો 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 બેહો
તમારા શેઠે પિન્ટુ ભાઈ.
ગયો. પેલા તો એમ તો પેલા તો મારી વાત અમે વધારે જેવું હો બોલું એવું હે.
બેહો હરીબા. માં છોકરો હી યાર, તમ તમે આવું કહો હો?
એટલે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. બોલો બોલો
આ તો હળવટનું હે, ચમ ત્યાં ગાય હેરું.
બોલો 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 કે હવે
વાત કરી હતી
હવે વાત થઈ ગઈ આપણે.
એવું?
તો
જો હું ઉપર હાલવા તૈયાર છું બરોબર, પણ આરે ગેરંટી લેતા હોય તો હું હાલું, નકર ના હાલું.
હા, કેવું હરીબા, તમે ગેરંટી લો હો?
ગેરંટી
એ છોકરા પાણી ભરલાય.
ઊભો થઈને ભરીએ.
હા,
એમાં તો બહુ કડક ફીસ લાગે.
મગજ ઓછું હી યાર.
ઓછું હદ નહીં ને, ઓછાની તો ખરા, પૂંછડાની જરૂર લઈ આવું, લઈ આવું પૂંછડું.
ઓહો, તમ તમે અમે કેમ આવું કહો યાર?
એટલે ના યાર, ભૂલ થઈ ગઈ યાર, ભૂલ એ તો રહેવાનું. બોલો બીજું કયો, કેવું કેવું કરવું કે હવે મને ખબર પડે.
બસ શાંતિ.
અરે તમે કહેતા હોય લાખના બે લાખ હાલવા તૈયાર હું, તમને કીધું જ ખરું.
તમારે લાખ રૂપિયા ઉપાડી દેવાનો
આપણે વીસ રૂપિયાની વાત થઈ હતી ખબર ને, બે તૈયાર હું. ના ના તૈયાર હું આપણે.
તૈયાર હોય બરોબર વાત હે.
હમ
હવે આ છે તમારા ભાજીઓ.
હમ બરોબર.
તમે શેઠ, તમે બી વાત કરી લો, તમને પોહાય તો તમે રાખો, ના કે
હમ હમ પોહાણ નહીં, આપણે કોમ કરવાનું એ કરવાનું જ છે, બધા કરે એને કોમ જ કરવાનું, એમાં કોઈ નહીં ખાડો કરીને હોનું લઈને ઘરે જતું રહેવાનું, બરોબર?
લઈ નથી જતું રહેવાનું. પછી તમે મારે મને ગોતવા આવશો, હું જડી છે એની ગોતે નહીં જડું પડે.
બસ તો ના યાર, પછી તમે યાર લાખ રૂપિયામાં સમજી લેવું પડે યાર.
કે તમારી જમીન કેટલી?
અમારે બહુ નહીં હશે લગભગ, આમ તો બસો એકર, હા, પણ હું તમારે તો ખાલી ત્રણ ચાર વીઘો વાવજો.
તો બરાબર, નકર બસો એકરમાં યાર એકલા ના પોકી વરાય.
હમ બરોબર, બે ત્રણ વીઘા વાવજો ને, બીજું તો ના વાવજો, કેમ કે અમે પોકી નહીં વળો.
તો પોકી વરાય એટલા.
તમે બે કેટલા જણા ઘરમાં?
બે જણ અમે.
કોણ કોણ?
મુન માં છોકરો.
છોકરો નહીં, વદરું કે વદરું.
છોકરો યાર.
બે વાંદરા થી બે જ છે.
હા, ચમ તમે આવ કહો યાર બા.
હા હશે એ તો દેખાય એવું કહીએ.
હવે જોજો હવે તો બેરી જોજો, તમે ઘરમાં કોણ કોણ?
મુન માં છોકરો.
અરે તમે છોકરો છોકરા કરતે બધા વધુ લાગે મને તો.
હા, અરે અરે એવું ના કે હોય
એટલે બોલો બીજું કે શું ચાલે? તમારે તો જવું
બસ મજા.
ને તો શકલ તો મેચ નહીં થાત
સમ યાર
અને ઓમાં નો એમાં તો પેલું નહીં કહેતા ઉન્નીસ બીસ ઉન્નીસ બીસ ને ઉન્નીસ લાખ કા ફરક હે.
તાર
એની મા ઉપર ગયો હો.
એવું
ઓ
એની માં ચા હે તો
હા, એની માં ક્યાં?
એની મા યાર એ ના
એવું
બરોબર,
ઓવો
એમને તો હોય ખરી હોય તો હમું નહીં.
એમની તો જતી રહી.
હમ
આલુ જુગનું હે ક્ષેત્રને
તમે કયો એ હોય તો જો ભાઈ, તમારી ગેરંટી ઉપર હું તો તમને ઓળખું ને ના ઓળખું. તમે કયો હાડો મને ખબર પડે બધી ગયો.
આ લીધો ને
હાલ દઈએ જો ના લાખ રૂપિયા ઉપર કીધું ને તમે, હાલ દઈએ લાખ રૂપિયા જો ના
હમ આ
તો વધારે જેલ બેલ તો મોજું બોજું બનાવી દો.
ક્ષેત્રમાં આવશે નહીં પોહાય.
હમ તો હવે શું કરીએ, ભાજીઓ ભાઈ એ ગમે તે કરે.
હા ગમે
બોલો હું કયો કયો ચલો ઉપર હાલવાનો, કોના હાલવાનો, કેટલા હાલવાના?
લાખ રૂપિયા ઉપાની તો હરીબા મેં વાત કરી લીધી,
લાખ. બરોબર.
લાખ રૂપિયા ને કશું વાંધો.
આ વાત કરી. ઓવો
હા તો લે વાંદરા જેવું હે, જો તો બે ત્યાગી રહ્યું.
તો અદરો ના કે હોય યાર, એ તો પાહુ
અલ્યા લાય બરાબર યાર.
એટલે કને બેઠા હે
હાય અરે બોલો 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 દાદા, જો લાખ રૂપિયા ઘણેલા હા બરોબર, અને લાખ રૂપિયા કોમમાં મારું કરો કહી દેજો બરોબર.
લાખ રૂપિયા આલી દો ગણી.
લે ભાઈ લાખ રૂપિયા, લાખ રૂપિયા છે.
લાખ રૂપિયા લઈ લો તમે, બરોબર છે ને? ગણી લેજો, પણ મારી જવાબદારી નહીં.
તમારો પાસે વિશ્વાસ યાર.
ના યાર ગણી દેવા હારા યાર.
હા તો મારી જવાબદારી નહીં.
અત્યારે શું હોય તો પછી તમને એવું લાગે યાર
ના ના, તમારા પર વિશ્વાસ છે.
બરોબર.
હા તો બસ સ્વામી જઈએ.
ફોન આવ્યો તમારો ફોન આવ્યો, ઉપાડ લ્યો. કોણ કે બૈરા બૈરા નો ના
તમારે બૈરું જીવ હે ને રહી
ના તો રોંગ નંબર યાર.
એવું?
એવું હો?
હા
ના ના વાંધો નહીં, નંબર તો કાપી દો.
હા તે હા હા તો તમે જયારે વાવવાનું હોય ત્યારે આવી જાજો શેઠ જોડે.
હા, તો કાલે આવી જઈએ
શેઠનો નંબર લઈ લો, શેઠ નંબર આલ દો. એ વાંદરું હું જોવું તું, એ વાંદરું હું જોવું જોવું કરો યાર.
હા હા બોલો બોલો બોલો. એટલે ટપલી વાની જતું રે યાર.
યાર. તમે કેટલી બે કહેવાની યાર હરીબા?
એ નંબર આલ દો અમને શેતર વાવવાનું હોય તો.
હા લખો નંબર લખો,
બોલો.
આપણે બસ જઈએ, મોડું થાય હે હજી તો.
સત્તાણું અઠાણું એક.
હેડો તાર આપણે જઈએ.
ખબર પડી? તો હું તો બોલ્યો જ નહીં, એ તો ખાલી એમની જ બોલ્યો તું યાર. ઓય યાર, આવી ગયો મામી સ્કૂલ આવ્યો.
તમારો છે ને યાર આ રહ્યો.
ના યાર, મારો નહીં યાર, તમારે કોઈક ભાઈબંધ ભાઈબંધ નો આવ્યો છે.
તો કોનો હતો ને આ રહ્યો?
ઉપાડ લે ઉપાડ લે એવું કે.
નહીં ઉપાડો તો હેરાન કરશે યાર.
હા, કાપતો તો ભાઈ કાપી નાખો તમે, બરાબર. લખો નંબર લખો,
બોલો.
સત્તાણું બે સિત્યાસી પંચોતેર. યાદ છે હું આવી ગયો ને?
આવી ગયો. હો
હા, તો ફોન બોન કરી દે, બરાબર. આપણે વાત થઈ ગઈ.
હા
લે મળીએ ભાઈ. લે
રામ રામ.
હેડો ને લે, હેડો ને.
ઉભો ને યાર છોકરા.
મારો જીવ મારીને જતો ને તો ઘાટ ઘાટ કરે.
આ જો હેડો.
ચુડેલ બુડેલ આવ્યો તો ઘટાવો યાર મને અંદર નહીં
ના ના, એ તો
એ તમે દવા કરાવો યાર.
દવા તારો એના માટે જ યાર આ ઉપર લીધું અમે.
યાર. તમે યાર ઉપર ઉપર કરો યાર
બૈરું આવું નતું ને જતું રહ્યું
ના યાર.
તો બરોબર.
યાર.
એ
હે પ્રભુ,
યાર આ યાર તમે યાર, આ
ઉભો એટલે ઉભો રે,
લે જવા દે ના કા તો આપણો લુગડો લઈ લેજે.
મારું જીવન
ઉભો રે ગર.
જવા દો.
એવું યાર, તમારું છોકરું યાર, બધું શું યાર. લાવો ચંપલ લાવો ને યાર, લાવો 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 યાર.
લો શેઠ.
આ હે હટ જવામાં જ આપણી ભલાઈ હે.
બસ બસ બસ.
જવા દો, જવા દો હટ, જલ્દી આઈ ના રેવાય, જવા દો.
લ્યા તો ઘણો ટાઈમ થઈ ગયો. ભાજીયા ઈંડા મીંડા વાયા બરોબર, તો જોતા આવીએ. અમે હું બહાર ગયો તો લગ્નમાં, એ જો મહિનો બે મહિના થઈ ગયા છે, એને શું કર્યું શું ના કર્યું. એક કામ કરા દે, એના જોડે જોતા દે ચેવા થયા ઈંડા મીંડા. મને શું કરતા દે એટલે હે ને વાયો છે કે નહીં વાયો એ ખબર પડતી નથી. તો વાયુ તો સારું શું કરે યાર ખેતરમાં. હા, એમાં સીધે લાગે એરો જ લાગે, મને તો એવું જ લાગે. હે ફોન પિન્ટુ દેખાતો નહીં. ચકાભા, ઓ ચકાભા, તો દેખાતો નહીં. લે આછી બાજુ એટલે આવો, આ બાજુ આવો ને. આવો. આ બાજુ. આ તો મને ઈંડા મનો હારા થયા હન. મારે મને તો ઈંડાનો એ દેખાતો નહીં. એ બી સિરીઝમાં બી નહીં આવતો ને એ નહીં આવતો હોય તો કરવાનું.
બોલો શેઠ.
કેવું ચાલે ગયો?
જલસા પોણી.
તો બે મહિના હું જો ઈંડા તો દેખાતા ને મન તો
સેમ યાર.
તો મન તો આ કોરું કટ જ પડી રહ્યું ખેતર તો.
પૂરતું નહીં યાર, પેલો વરસાદ આવ્યો તો આ બાજુ વાળાનું યાર આપણે ખાલી ડાયરેક્ટ મારવું જ છે.
ઓહો, એમ કે ઈંડી પિંગી પોંગી વાય,
તાન એ વરસાદ પડવા દો, ડાયરેક્ટ મારું જ છે આપણે.
એમ તો હું ઈંગી પિંગી પોંગી ઈંડા વાયા યાર, તમે ખબર પડતી નહીં.
હા, વીઆઈપી બિયારણ લાવ્યો યાર.
એટલે ઓમના ચેવડા મોટા થઈ જાય ને આપણે જોઈ યાર.
કહું તો ખરે, વીઆઈપી બિયારણ લાવ્યો હું.
હું વીઆઈપી, મને તો ઈંગી પિંગી પોંગુ વાળું જ લાગે બિયારણ. ના થા કે નહીં થાય એવું ખબર હવે.
હા હા થા હે થા હે.
એટલે કયો ભાઈ અંદર કોમ કરાય કણ
એ કમા ભાઈ હે,
ક્યાં કમા ભાઈ?
આપણા બાજુ વાળા યાર.
મારો હજુ હજુ મર્યો નહીં. હું બે વર્ષ માર દેતો ને બે મહિના ઓલે,
તો તમે મારી કાઢવે એમને.
અને આ તો બહુ મરી ગયો તો ખબર લાગે ને એવું. અને શું બીજું ચેવું ચેવું ચાલે વાતાવરણ? કમા ભાઈ, હા કમા ભાઈ ગયો અડી ગયા હે જલ્દી.
એમને હો કમા ભાઈ, શું ચાલે ગો, શું કરો હો?
આવો ટકા ભા, ચંદુભા, બસ શાંતિ હે, બસ શાંતિ હે તમારા પ્રતાપે.
કેવું ચાલે ગયો? ના ખાલું બાલું કાઢો યાર, અંદર એરોકોન્ડા પડ્યા છે ને તો હમણાં ખાઈ જઈએ હમણાં.
અમારા તો હેડા થઈ ગયા, તમારી વાત કરો, કોરું કટ પડી ગયા.
અમારે તો શીખા ભાગ્ય એવું આવ્યું એ જ ખબર પડતી નહીં.
આખો દાડો જુગાર રમ રમ કરે, હું ગયા ખેતર તાણ.
ના હોય એવું હોય
તમારે લાખ રૂપિયા ચો ચો વાપરે પૂછો જી.
ભાઈ. ભાજી આપડે લાખ રૂપિયા લે તે ચો વાપરે, ચો કેમ ભર્યા?
એ તો યાર પેલા છોકરાની દવા કરાવી યાર.
શું છોકરું?
પેલું નતું યાર, તમે આયા ને કે અડું કરતું તું યાર.
ઓ ઓ
તાન એની દવા કરાવી કાઢી ને.
છોકરાને કોઈ નહીં હાલે, જુગારમાં હારી ગયો હ. હવે એમ કેતો તો કે ખેતર મેલીને રાતો રાત લબાસા ભરી નીકળી જાવ.
શું વાત કરો તમે?
તાણ
ચમ ભાઈ આવું ગયો? હારે કે બારોબાર જતું રહેવું લબોચા મેલીને આ બધું શું નાટક?
શું
તાણ
લાખ રૂપિયાનો સવાલ આવી યાર.
છોકરાને હાક, ખાલી છોકરાને હાકરો, કશું ફેડ નહીં.
સંગ કમા ભાઈ તમે આવું કહો?
ના ના બોલાવો છોકરા, બોલાવજો તમારા છોકરા માં કરો.
છોકરા ઘરે હશે, એને બોલાવા જવું પડશે.
અને લ્યો યાર તમે પાડો ટોકો.
ટોકો પારું, અમે ઘરે આપણા આટલે નજીક જ.
હા તો ભાઈ પાડો ટોકું પાડો, બોલાવો.
એ છોકરા, છોકરો ચલો આવ્યો જો.
હા કેવું બગા કેવું હોય?
મજા.
દવા બવા કરાવી દા પપ્પા?
ના.
બસ લે બસ.
એટલે આ મને ખબર જ હોય.
ખોટું બોલ નહીં યાર, આપણે જે દવા નહીં કરાવી તારી
સાચું બોલ, સાચું. ફોનમાં કે મને કેવું કહેતા હતા ફોનમાં?
હા તો બોલજી, દવા કરાય તા પપ્પા? નહીં કરાય યાર, ગમે એટલું કહો.
લ્યો તમે તો આવું કહેવાય યાર. તમે ભાઈ ફોન કરો અરે હરિયાભાઈ ની યાર, પૈસા પૈસા મંગાવી લો યાર, આવું ના ચાલે.
દવા કરાઈ યાર.
હજુ હોય ઈંડા ઉગી જાય ને તો ઈંડાનો એ નહીં દેખાતો ને. ઈંગી પિંગી પિંગી પોંગી લાવ્યો દવાખાનું બધું વગેરે વગેરે કરો યાર તમે.
તમે વાત તો કરી યાર, ડાયરેક્ટ મારું છે યાર આપડે.
એટલે ના બોલાવી લો યાર, તમે બોલાવી લો યાર એને.
હા તો હું તો બોલાય કાઢું.
તમે યાર ભાજીયા લાયા, મને પૂછ્યું હોત તો હારો ભાજીયો લાવો તમારા જેમ.
ના એટલે યાર હરિયો ઓલિયો રહ્યો ને, હરિયો ઓલિયો ભટકાઈને ગયો મને.
આ ઓલો કાઢ્યો
ના એ કાર્યો દેખાતો નહીં.
આલા કારિયાનો સીન ના લો ના.
ઓ કમાભાઈ યાર, આપણે બાજવાનું થઈ જાય હોય યાર.
કાર્ય તો ચેટલા ને ભિખારી કર્યા.
ઓ કમાભાઈ, આપણે બાજવાનું થઈ જાય, તમે જતા રહેતો આગા પાછી ના કરશો, જતા રહો.
બસ હાચાનું કીએ એટલે બાજવાનું બસ ખાલી.
હા તમે જતા રહો, આપણે આગા પાછી કે આગા પાછી નહીં કરવી બીજોની.
કશો વાંધો નહીં, અમે તમારા ખેતરનું કરશો.
હા તમે તમે ખેતર હાચવો.
હા કશો વાંધો નહીં હો.
હા તમે શેઠ કોણ કે હરીફા ફોન કરો, કરું હેડો.
કરો હરીફાઈ ફોન કરો, હરીફાને કરો. હાલો ફોન.
હાલો, કેટલો હરીફા તમે? આ આટલા પિન્ટુપાના ખેતરમાં આવતો, બહુ પાર કરી દે હવરે. હારું આવડો કટકો રાખીને
હા જલ્દી બોલો. હાલો
આવા જોઈ રહ્યા.
હા લેડો બાઈક હેડો તમે આ બાજુ.
હા હેડો.
હા હા યાર ઈંડા બેંડા દેખાતા નહીં કશું યાર. તમે યાર નકરી હા આ નકરી માટી છે, ઈંડો તો દેખાય એ નહીં.
તમને કેટલી ફેર કહેવાનું? આ તાર ખેતરમાં તાર માટી જ હોય, બીજું ના હોય.
હા ઈંડો રોપ્યો કાઢો અંદર, ઈંડો કાઢો.
એ તો આ આટલા તો તહી કાઢો હવે.
હવે કાઢો ને, દોયડા રોપ્યું હશે તો ખબર નહીં પડે. તો રોપ્યું નહીં હોય. ના ના જેસીબી નતું બોલાય ભાઈ.
આટલા આટલા ઊંડા કાઢે, આટલા આટલા. આ જેસીબી જ બોલાય તું ને યાર, તમે ખર્ચો ના આપે જેસીબી નો.
હા બોલાવો. ના યાર ભાઈ બોલાવો યાર, તમે હરિયમ બળિયો હુલિયો બોલિયો કરી નાખું, બોલાવો એને.
હરીભા આવતા જશે, ઉભા રહો.
હા બાજુ આ બાજુ બેહો યાર. તમે યાર મારા લાખ રૂપિયા યાર માથે પાડે યાર. બોલાવો. ઓ હરાભા, એ દોઢું દોઢું જો જો હોય આવો.
હા જો હરીભા,
હા, શું કોમ હે તમારે?
આ લાખ રૂપિયા લાયા તે કરાવો. આ ઈંડા જો મારો આવી જઈ ટ્રેક્ટર લઈને ભરવા આવો હવે.
હરીભા હવે મેં કીધું બરાબર કે
હા
ના ના
ડાયરેક્ટ આપડે મારું ઉગશે, વરસાદ આવશે એટલે.
હા
અરે મોનતા નહીં. પેલા કમાભાઈ હવે બાજુ આપણા ખેતર વાળા, હા એ આગા પાછી કરે તો એવાનો આરે મોની દે.
હા, તમે કોકનું કીધું ચમા અભરો હો?
તો યાર છોકરું, એ છોકરા યાર જૂઠું બોલે છોકરું, એમનું છોકરું જૂઠું બોલો યાર, એમનું છોકરું જૂઠું બોલો.
લ્યા આ તો વાંદરા જેવું, આને મગજ નહીં.
હા તો આ મગજ સ્વચ્છ કરવાનું તો કહેતા હતા કે મગજ સ્વચ્છ કરવાના લાખ રૂપિયા નાખે તો આનો શું કરાય
કરાઈ તે દવા કરાઈ.
કરાઈ હશે
મને? હાઉ બસ ને કશું નહીં કરાય, કશું નહીં કરાય.
કશું નહીં કરાય, કશું નહીં કરાય.
મગજની દવા કરાઈ છે, પણ આને યાદ જ નહીં રહેતું કોઈ.
ના ના કશું નહીં કરાય. ના ના છોકરા બાપા,
હા હારા તું મારો છોકરો હ, બીજોનું મારું ઉપરનું લે.
ના ના છોકરા બાપડા ને તમે બનાવો તો છોકરો ટાઈગર જ્યાં જ્યાં દેતા આપડા પેલો ટાઈગર એ જો જો તમારે ટાઈગર ને બાઈગર રાખો.
કોકનું ના ભરશો, ભાજીઓ રેડી હે ને માલ આવી જાય.
હા
વરસાદ આ બધું
ના આવી તો
એ ના આવી તો પ્યારે ને ભાજીઓ
ભાગ્યનું વસીમું.
ઘાહી નાખવાનો. વળી શું હાથમાં આવે ઘસી નાખવાનું, બરોબર?
ના ના વસીમું. ના ના તમે બધું વાત જવા દો, તમે લાખ રૂપિયા આપજો એટલે હું હું મારા રસ્તે પકડું એટલે મારે હા હજુ તો
અને ચો જા હરો અત્યારે?
એ છોકરા એ સીધો રે નહીં યાર.
હજુ હજુ ગુણ નહીં ના મેવા ને એવા. હા હજુ ગુણ એવા તો મમ્મા તો આવ્યો હોય મારા.
એ દવા કરાઈ થી સક્સેસ નહીં થઈ યાર, હું કરું કો
એ તમે મને જ ના મારતા યાર.
યાર તમે યાર આવા નવા યાર જો તમે લાખ રૂપિયા લાવો, બીજી વાત કરી
આમનો લાખ રૂપિયા તો વપરી ગયા, તારા સુધી થોડી પડ્યા રે.
ના માન નહીં જોવા, લાખ રૂપિયા લાવો.
હા તો ભાજીઓ તો જતો રહેશે.
શેઠ. તમે તો લાખ રૂપિયા આજે નહીં મળે, કાલે નહીં મળે. તમારા
બસ
ના રાહુલ ભાઈ સમજાઈ દો હો, નકર બગડ છે હમણાં.
જે થાય ને એ ઉખાડી લેજો. જો હા તમે કહું જો, તમે કહું સાચું કહું, લાખ રૂપિયા ચોકા વાપર્યા જુગારમાં પીવામાં વાપર્યા.
તમે ભાજીઓ કોઈ હવે
જો
લ્યો આ લ્યો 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 લ્યો, આ મારે લ્યો
તમારે જે ઉખાડવું હોય એ ઉખાડી લો, જો તો રૂપિયો નહીં આપું હું.
તમે દારૂડિયા ને બધા જી કરવું કરો, હું જઉં રો ભાઈ, હું છૂટ્યો.
દહીંનો પૈસા આ લાખ રૂપિયા મારા.
મેં લીધા હે, મેં લીધા હે.
તમે હલાયા કોને હલાયા કોને વચ્ચે રહી?
એ જયા તારે આપણે નતું કીધું કે આ ભાઈ તમને પોહાય તો લાખ પૈસા આલવાના, નક નહીં આપવાના.
ના, શું કીધું તું? મેં એવું કીધું તમને, મૂકો વીસ હજાર રૂપિયા લેવાનું તો લઈ જાઓ, પણ લાખ રૂપિયા આલું તમારો વિશ્વાસ છે.
હા
તમે એવું કીધું તું હા હા હાલ દેવ, હું બેઠો ને લાવો લાખ રૂપિયા આવે.
એક મિનિટ, એ લાખ રૂપિયા આલ્યા મને વીસ હજાર તમે આલ્યા, વાત કરી હતી, આલ્યા નહીં
એ વીસ હજાર જ્યાં તેલ પીવા, પણ અત્યારે લાખ રૂપિયા લાવો ને એમાં વીસ હજાર લઈ લો, નેવું એસી હાલ દો.
એ નથી આલ્યા તેમ જ ને હું જવરો, મારે કાંઈ જોવાનું નહીં.
ના ભાઈ ના, તમે આલો યાર, ના ચાલે યાર. ભાઈ હું તો કાલ જેસીબી લાવીને હકાઈ દઉં આ ઈંડા તમારા ઉભા ને બધાય.
એ જો અમારા એ તો કમા ભાઈ ના હે, આપણા નથી.
એમના બાજુ વાળા તો તમારા હશે ને, તમારા ને જેસીબી હકાઈ દઉં હમણાં આવીને.
હા ઓ હમ
એના પૈસા લાખ રૂપિયા એટલે આ તારા છોકરાને લઈ જા નહીં યાર.
તમારે જી કરાવવું કરાવી દો.
તમે સીધા તો શેઠ, નકર મજા નહીં આવે.
અરે યાર જે પૂછો પીવા પેલું એવું બધું પૂછું કાપી લગાવી દે ને, જાય જફા જાય જફા, ના ના લગાવી દે.
એ તો આજુ એનું કે નાસ્તો કરે હી, એનો નાસ્તો કરવા દો.
જો હવે આ પૂંછડું ને વોદરું, એનું પૂંછડું લાઈન લગાવી દો એનો.
એ તો યાર એનો નાસ્તો કરે હી યાર. તાન
અને નાસ્તો કરવા દો, અહીંયા ના જોશો, અહીં જુઓ
તાન
તમે પૈસા લાવો ને યાર, બીજી
આ અસલી ના
એ છોકરા સીધો રે નહીં યાર.
વાત નહીં યાર.
પૈસા નહીં આલવા, લો
બગર પૈસા આલો મારા.
હોલ નહીં દેવાની.
એટલે પૈસા
તમારે ના એને ડખો હે, તમે આ ભાજ્યો હે તમારે, હું જવરો.
માની એટલે તમે યાર હમણાં હમણાં પાડી દેવા પડશે લે હમણાં.
તમે હરીફા સાઈડમાં રહ્યા છો, આ શેઠ તમ પાર કરી રહ્યા. હા હા હા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હમણાં હમણાં
હા હમ હા હા
હમણાં હમણાં હમણાં
લે વઠો નહીં લે,
હા
હમણાં હમણાં પાડી દે હમણાં.
વઠો ચમ શેઠિયો હે, પૈસા નહીં આલવાના, ભાજ્યો જતો રહેશે બરોબર.
લાવો પૈસા, લાખ રૂપિયા લાવો તમે. ના લાખ રૂપિયા લાવો મારા. એટલે લાખ રૂપિયા લાવો લે.
સાઈડમાં રે શેઠ, સાઈડમાં રે, મને કઈ મજા નહીં આવે.
એટલે આ હમણાં હમણાં મારી ભલે આ ક્વાર્ટર ચલાવીને જ ભણું, બારો બાર નીકળતો નહીં, નકર તારી પેઢી બી ફેરી નાખે.
હા વીવારી પોટલી પીવું વીવારી.
એટલે વોટર વોટર એટલે પેલા તો મને સમજાઈ દો, પેલા તો મને સમજાઈ દો તમે.
જો ખાલી ખાલી એને રજા આપે તો હાલ પતાઈ કાઢશે તને ઉભો ઉભો.
મને મને
એ મારો છોકરો એ તમારે જે કરે એ તમારું લે દેવા,
આમ પહેલી વાત તો તારે નીનો મેચિંગ જ થતું નહીં.
લ્યા
બધું મેચિંગ થાય હે.
ના ના મેચિંગ થાય, કલર થાય, કાળો કાળો બેનો કાળો કલર.
આ નહીં દેખાતો મૂક આવ્યો
તમારે લાખ રૂપિયા લેવાના હે, તમારે હાલવાના હે, નહીં હાલવાના?
નહીં આપું, નહીં આપું.
તમે બી વઠો, હું વઠો. તમારે થાય, તમારે થાય કરી લો, નથી મારા કન કઈ હે નહીં.
એ વેડે વેડે અરે તો
હું હા તો હું તો
જો હરીફા તમે જો, ઓને તો હું લપટી લઉં.
તો જઈ વચ્ચે
જો
લ્યા વચ્ચે કચ્ચે મને નહીં વીસ હજાર રૂપિયા
ઉડાડ્યો તો
જો આને પકડી રાખું હું.
લ્યા.
હરીફા તમે જતા રહો.
હા.
વચ્ચે લાય પાડી દે હમણાં હમણાં. ના ના હરિયમ બરિયો કરી નાખે ભાઈ, તું લાય.
આ રૂમાલ બુમાલ હારું.
અને હમણાં પાડી દઉં પછી હમણાં ખબર નહીં.